ભારતની આ પવિત્ર ભૂમિ ઉપર અનેક સંતો અને મહાત્માઓએ જન્મ લીધો છે, જેમણે માત્ર ભક્તિનો જ માર્ગ નથી બતાવ્યો, પરંતુ સમાજમાં ફેલાયેલા અંધકારને દૂર કરીને માનવતાનો દીવો પ્રગટાવ્યો છે. આજે આપણે એક એવા સંતની વાત કરીશું જેમણે ચામડાનો વ્યવસાય અપનાવ્યો, પણ તેમના વિચારોએ તેમને રાજા મહારાજાઓ કરતાં પણ ઊંચું આસન બિરાજમાન કરવા માટે આપ્યું. જેમણે કહ્યું હતું, મન ચંગા તો કઠોતી મેં ગંગા. હા મિત્રો, આપણે સંત શિરોમણી રવિદાસજીની વાત કરી રહ્યા છીએ. એક એવું મહાન વ્યક્તિત્વ જેમણે જાતિના તમામ બંધનો તોડી પરમાત્માને મેળવવાનો સીધો રસ્તો બતાવ્યો હતો. સંત રવિદાસજીનો જન્મ કાશીમાં થયો હતો અને તે સમયગાળામાં સમાજ જાતિના બંધનોમાં જકડાયેલો હતો. તેમનો જન્મ દલિત પરિવારમાં થવાના કારણે તેમને ડગલે ને પગલે અપમાન અને તિરસ્કાર સહન કરવો પડ્યો હતો. પરંતુ શું કાદવમાં ખીલેલા કમળને કોઈ રોકી શકે? બાળપણથી જ રવિદાસજીનું મન સંસારના કામોમાં ઓછું પણ પ્રભુ ભક્તિમાં વધારે પરોવાયેલું હતું. તેઓ માનતા હતા કે કોઈ કામ મોટું કે નાનું નથી હોતું, પણ કામ કરવાની ભાવના શુદ્ધ હોવી જોઈએ. જ્યારે લોકો તેમને તેમના કામ માટે નીચા ગણતા કે અપમાન કરતા, ત્યારે એ ખાલી સ્મિત આપીને કહેતા કે પ્રભુની નજરમાં બધાય સમાન છે. અને હકીકતમાં તો આવા બધા અપમાનો જ રવિદાસજીની ભક્તિને વધુ મજબૂત બનાવતા હતા. આ પ્રસંગ તો કદાચ આપણે સૌએ સાંભળ્યો હશે, પણ આ પ્રસંગનો મર્મ સમજવા જેવો છે. એક વખત એક પંડિતજી ગંગા સ્નાને જઈ રહ્યા હતા અને તેમણે પણ રવિદાસજીને સાથે આવવા માટે કહ્યું. ત્યારે રવિદાસજીએ કહ્યું કે મારું કામ અધૂરું છે અને મેં કોઈને પગરખા આપવાનો વચન આપેલું છે, અને જો હું મારું વચન તોડું તો મારી ભક્તિ લાજે. રવિદાસજીએ પંડિતજીને એક સિક્કો આપ્યો અને કહ્યું કે આ મા ગંગાને આપજો, અને જો મા ગંગા હાથ લંબાવીને આ સિક્કો માંગે તો જ આપજો. જ્યારે પંડિતજી ગંગા મૈયાને આ સિક્કો આપે છે ત્યારે ગંગા મૈયા હાથ લંબાવીને આ સિક્કાનો સ્વીકાર કરે છે. જ્યારે પંડિતજી પાછા આવી અને આ ચમત્કારની વાત રવિદાસજીને કહે છે, ત્યારે રવિદાસ તેમને સામો જવાબ આપતા કહે છે કે પ્રભુ શોધવા માટે ક્યાંય જવાની જરૂર નથી. જો તમારું મન પવિત્ર અને વિચારો શુદ્ધ હોય તો આ ચામડા પલાળવાની કઠોતીમાં પણ ગંગા હોઈ શકે છે. આ માત્ર એક કહેવત નથી, પણ આધ્યાત્મિકતાનો સૌથી મોટો સિદ્ધાંત છે. રવિદાસજી માત્ર ભક્ત નહોતા, પણ એક સમાજ સુધારક પણ હતા. રવિદાસજીએ બેગમપુરાની કલ્પના કરી હતી. બેગમપુરા એટલે એક એવું શહેર જ્યાં કોઈ પણ પ્રકારનો ગમ એટલે કે દુઃખ નથી હોતું, જ્યાં કોઈ ઊંચ નીચ નથી, કોઈ કરવેરો નથી કે કોઈ ડર નથી. તેઓ કહેતા હતા, કેળના થડમાં જેમ એક પછી એક પડ નીકળતું જાય છે અને અંતે કાંઈ નથી નીકળતું, એવી જ રીતે જાતિવાદ માણસને ખોખલો કરી નાખે છે. આજે છસો વર્ષ પછી પણ શું આપણે તેમના સપનાઓ અને તેમના વિચારોને સાકાર કરી શક્યા છીએ? ભક્તિની શક્તિ તો જુઓ મિત્રો, ક્યાં મેવાડની મહારાણી મીરા અને ક્યાં એક સામાન્ય ચર્મકાર રવિદાસ. પણ જ્ઞાન અને ભક્તિ આગળ સત્તા અને સંપત્તિ ગૌણ છે. મીરાબાઈએ સમાજની પરવા કર્યા વગર રવિદાસજીને પોતાના ગુરુ માન્યા હતા. મીરાબાઈએ ગાયું, ગુરુ મિલ્યા રૈદાસ દીનહી જ્ઞાન કી ગુટકી. મિત્રો, આ એ વાતની સાબિતી છે કે સાચો ગુરુ કોઈ એ નથી જે મોટા કુળમાં જન્મ્યો હોય, પણ સાચો ગુરુ એ છે જેમણે સાક્ષાત પરમાત્માના દર્શન કર્યા હોય. મિત્રો, આજે આપણે રવિદાસજીની જયંતિ ઉજવીએ છીએ, તેમની રેલીઓ કાઢીએ છીએ, પણ હકીકતમાં શું આપણે તેમના સપનાઓ અને તેમના વિચારોનો આત્મસાત કર્યો છે? સંત રવિદાસજી એક એવો સમાજ ઈચ્છતા હતા જ્યાં કોઈ ભેદભાવ નથી હોતો અને માણસને પોતાના કામથી નહીં પણ પોતાના ગુણથી ઓળખવામાં આવે. આપણી આજની યાત્રાને અંત લાવતા આપણે એક સંકલ્પ કરીએ કે સામેવાળી વ્યક્તિની અંદર આપણે ભગવાનને જોવાનું છે અને આપણા કામને આપણે પૂજા બનાવવાની છે. જો આપણે કોઈ એક વ્યક્તિ સાથે પણ ભેદભાવ કરવાનું મૂકી દઈએ તો હકીકતમાં એ જ રવિદાસજીની શ્રદ્ધાંજલિ હશે. બોલો સંત શિરોમણી ગુરુ રવિદાસ મહારાજની જય. મિત્રો, કોમેન્ટમાં ગુરુ રવિદાસ મહારાજની જય લખી વિડીયોને લાઇક કરો અને જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.